DNTV, a leading local news channel of Vadodara.
પંચમહાલની શહેરા નગરપાલિકા દ્વારા બાકી મિલકત વેરો ભરપાઈ ન કરનારા એવા 500 મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે. પાલિકા તંત્ર દ્વારા દુકાનો, મકાનો અને પ્લોટ સહિત 55થી વધુ મિલકતો સીલ કરવામાં આવતા બાકી મિલકત વેરાના માલિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઉપરાંત બાકી વેરો ન ભરે ત્યાં સુધી મિલકતોને સીલ મારીને પ્રવેશ મનાઈની નોટિસ પણ ચોંટાડવામાં આવી રહી છે. સીલ કરવા છતાં વેરો ભરપાઈ નહીં કરે તો વોરંટ કાઢી મિલકતની હરાજી કરીને પણ બાકી વેરાની વસૂલાત કરવાની પાલિકાએ ચીમકી ઉચ્ચારી છે. શહેરા નગરપાલિકાના તમામ વોર્ડનો 70 લાખ ઉપરાંત મિલકત વેરો બાકી હોવાથી વેરા વસૂલાત માટે પાંચ ટીમો બનાવી નોડલ અધિકારીને જવાબદારી સોંપાઈ છે.